એ મારી મહાકાળી તારું સપનું પૂરું એ કરશે, એ કરશે, કરશે.
આજ તો રાતે હુઈ રહ્યો તો રોમોપીર સપનામાં આવી ગયા હતા અને પેલું ગીતે સપનામાં આવ્યું તું મને કે સતી ગાડીએ સતી મોટરે રણુજા જવું છે હવને, પણ મેળ નહીં આવતો ને. આજ તો રોમોપીર આયા હતા ને તે કે હેળો રણુજા, મને કી તૈયાર થઈ જા તું તાર. અને મારા શાનની ઈચ્છા હતી રોમાપીર ને જવાની, એટલે રોમાપીર ની આજ તો મેર થઈ ગઈ છે બરોબર. એટલે અગિયાર ના દાડો પોકું ને એ રીતના મારા રણુજા હેડવું છે. આજ તો રોમોપીર રૂબરૂબ આયા હતા મારા પાંચ સપનોમાં કે ભાઈ તું કેટલાય વર્ષથી તૈયારીઓ કરતો હતો ને કે આ તૈયાર થઈ જા અને હેડ તું કી રણુજા. તો મેં કીધું લાય તાણ અમે રોમાપીર નો હુકમ થયો તો અમે રણુજા જવું, પણ આડું એકલા તો હાનું હેડા હ ગોમમાં જવા દે મને અને ગોમમાં જઈ અને ગમે તે ભાઈ બનોને કહું તૈયારીઓ કરાવું. શું આપણો શોમભાઈને છે, પેલો હુરો છે, પોપટલાલ છે, પેલો મારો ભત્રીજો છે, ઈમોની જે આવે એ બધાને લઈ જવા, બધાને અમે જઈ અને બધાને ભેગા થઈ આવું છે. અને કાલ નહીં પમદાળ છે ને નેકળી જ જવું છે રોમાપીર. હુકમ થયો છે એટલે હવે રાખવું નહીં, કારણ કે અમે ભાદરવી અગિયાર ના થોડા જ દાડા છે. રોમાપીર બાપા તું મહેરબાની કરજે અને હું બધો પહાણ જઉં છું, એમાં બધો તૈયારીઓ કરાવજે, તારી મહેરબાની કરાવજે બાપા. હું જઉં છું, અમે બધો પહાણ જવા દે મને રાગ રાગ. આ વરસાદ ને વરસાદ આવે તો પણ તૈયારીઓ તો અમે જવું તો પડશે જ કે ભાદરો બેસી ગયો છે. અમે દાડા થોડા જ છે, અગિયાર બાર તેર દાડા બાકી છે, એટલે કાલ નહીં પમદાર જઈએ ને એ રીતના ગોઠવણી કરવી પડશે મારે. હાલ જ બધો પાણ એક એક જણો પાણ જીયા દે મને, હાલ લબ્બી જવા દે. અરે આ શોમા કાકા શું જીયા તમે?
ખેતરમાં જઈ આવ્યો.
શું કરવા ગયા તા? મારા તમારું કોમ પડ્યું છે યાર.
પડ્યું મારું કોમ જહાજ લાલી, પૂરે પડ્યો મારું કોમ જહાજ લાલી.
આર્યો ખરા ને બધું ગીતમાં જ મને કહેવાની છે, જેણપણથી ટેવ છે. મારા જવાબે મને ગીત ગાઈને જ આલવું પડશે. પણ તો મેલો તમારો કોમ હેડો રણુજા, પણ તો મેલો તમારો કોમ હેડો રણુજા. રોમાપીર જવું છે દર્શન કરવા, તે રોમાપીર નો હુકમ થયો છે કે એટલે મેં કીધું લાય બધાને કહી દઉં.
મારે તો રોમાપીર જવાની ફૂલ ઈચ્છા હતી. વર્ષોથી હું જવાની ઈચ્છા હતી.
હું થતું તું તમને?
તમારો જેવો માણસ મળતો નતો અને તમે હોમાં આયા.
અરે આજ તો રોમોપીર સપનામાં આવી ગયા છે ને, તે કી ઉતાર છે ને ભાદરવી અગિયારસી દર્શન કરે ને એ રીતના હેડ
હા, અરે સારામાં સારું.
તે હોભળો કાલ નહીં અને પમદાડાનું મી ગોઠવી દો, બરોબર? એટલે તમારે જે તૈયારીઓ કરવી હોય એ કરી નાખો.
કાલે હું વડનગર જઈ આવું, બધી ખરીદી પણ કરી લઉં, થેલો લાવું, એક નવી ધોતી પણ લાવું,
બરોબર બરોબર. હાલ ધોતી લઈ લેજો, ન કહું તો આપણો છોકરાને પટેલ સડોન બડો પહેરશું ને તો હારું હેડાય નહીં આપણો. એટલે તમે ગમે તે કરો, કાલ વડનગર જઈ અને ખરીદી કરી આવો બધી.
બે ધોતી લઈ આવું, એક ખિસ્સો પણ લઈ આવું, એક નવો થેલો પણ લાવું.
હા, મારા તમ
મારા રણુજાની બહુ પણ ઈચ્છા છે, તમારા અંગાથી રણુજા હેરતું આવવું છે, વર્ષોથી ઈચ્છા હતી.
મારા તમાર જેવા જ માણસની જરૂર હતી.
તો પરમ દિવસ જવાનું છે ને આપ, તો હું બધું આયોજન કરી દઉં, ભાજ્યાને પણ કહી દઉં કે તું બે દાડા કે અઠવાડિયું કે દસ દાડા જે પણ થાય
પમદાળ જ. તમે હોભળો, અગિયાર દાડા ખરા ને, અગિયાર દાડા કોઈ પણ ભાજ્યાન મેલો ને અગિયાર દાડા કહેજો કે હું અગિયાર ને બારમા દાડા ઘેર આયો.
તો કશું વાંધો નથી.
હા, આવો જ માણસ મારા જોવતો હતો.
મારા વર્ષોથી આવવું હતું, પંદર વર્ષથી રોમાપીનો ભજન કરતો હતો, પંદર વર્ષથી ભજન કરતો હતો.
બરોબર બરોબર. આ તમારી ભક્તિ ફળી તાને.
કશું વાંધો નહીં, એવી રોમાપીની જય.
જય. લે તાર હું આગળ જતા હું, બરોબર?
જતાવો,
હું બીજા માણસો કોઈ તૈયાર થાય ને ગામમાંની તો આપણે એમ કઈ સંગ થોડો વધારે હોય ને તો સારું રહ. એટલે હું ઓયથી જઉં તો પેલા હુરોપાને શું કે એટલે યુવાન પાસે જઉં, કદાચ તૈયાર થાય તો બરોબર, ના તૈયાર થાય તો આપણે બે જણા તો છીએ જ.
કશું વાંધો નથી, કશું પણ વાંધો નથી, આપ તૈયાર છીએ.
સારું તાર હું પમદાર તમને બોલાયો, તમે તૈયાર રહેજો.
તૈયાર જ આવ્યો, હું આવી જ ગયો,
હા રેડો તાર હું જઉં છું, બરોબર? હુરા બાપા જઉં અહીંથી.
કશું વાંધો નહીં.
ના કરતા લાઈન સોમકાકાને હંગાત લેતો તો સોમકાકોને બે જણા બધાને કહે તો સારું રહો. વળી કોઈ ના તૈયાર થતો હોય ને તોય તૈયાર થો. એ સોમા કાકા ઉભા રહો, ઉભા રહો, આપણે બે જણા જઈએ, ઉભા રહો. ઓય આવો, ઓય આવો.
શું કામ છે મારું?
અરે હું એકલો જઉં છું કેવા, એના કરતા આપણે બે જણા બધાને કેવા જઈએ તો શું કોમ છે તમારે ઘેર?
કોમ તો કશું નથી.
તો તમે હેડો મારા હંગાથી, આપણે બે જણા બધાને કી આવીએ.
ચલો સારું કોમ છે તે આવું તમારા હંગાથી.
લે હેડો તાન આપણે બે જણા જ. આ હુરિયો તો ખરો ને કાયમ માટે ઊંઝેલો ને ઊંઝેલો જ હોય છે.
ઓ આ એસી વાર એસી વાર આખો ઊંઘ્યામાં જ કાઢ્યો છે.
સાચી વાત છે, ઊંઘ્યામાં ને ઊંઘ્યામાં જિંદગી પૂરી થઈ જવાની છે.
આ આખું બધું આખી જિંદગી ઊંઘ્યામાં કાઢી છે.
અલે હુરાબા, અરે ઉઠો કે યાર, હું કોણ આવ્યું છે?
અલ્યા કોણ આવ્યું લ્યા?
આખી જિંદગી ઊંઘ કર્યો.
અલ્યા જહા કાકા આવો આવો સોમભાઈ, આવો આવો
હા, કેવા ઊંઘ્યા હતા.
આવો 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 આવો.
અરે ઊંઘ આવે છે તમને.
આવો આવો બેહો. અલ્યા તાણ શું કરે, નરવો બેઠો હો.
અરે હું બેહો બેહો
કાશા દાડે યાર આજ તો પગલો પડે તમે આમાં.
પગલો એટલે આ તો થોડું કોમ પડ્યું તું કે એટલે તારું નામ જન પણ બધી વાતે પૂરો છે તું.
ઓ શેમ હું થયું પાછું?
ઓલું ઊંઝામ ઊંઝામ જિંદગી કઢાય.
બધું આખી જિંદગી તમે ઊંઘ્યામાં જ કાઢી છે.
તાણ હું કરું કયો છે? હા ભાઈ,
હવે હોભળો મારી વાત.
હા
હવે હારા હમાસા લઈને અમે આયા છીએ.
બોલો, સેવા હમાસા લાયા છો કયો?
હવે રોમોપીર મને કાલ રાતે સપનામાં આયા અને મારા કેટલાય વર્ષથી રોમાપીર જવાની ઈચ્છા હતી, એટલે રોમાપીર હેડતા જવાનો પ્રોગ્રામ ગોઠવ્યો છે.
બરોબર. ઓ બરોબર બરોબર, સારું કર્યું યાર. આ તો
એટલે તમારે આવવાનું છે તે હું ઈચ્છા છે કયો?
હા ભાઈ, આવવાની તો ઈચ્છા છે પણ તમને યાર શું કહું, મારે અમારે આ હેતી બધી એમના એમ પડી રહી છે, કશું વાયુ નહીં, પૈસા વગર યાર ના યાર કઈ મુય.
શેમ હું કેવું?
તમે પૈસાની કોઈ ચિંતા કરશો નહીં, પૈસા સિવાયની વાત કરો.
પૈસા મારી વાત હોભળો, પૈસા તો જો આપણે હેડતું જવાનું છે.
બોલો, પણ મારા લુગડો લાવવો પડે કે પાછો?
હવે લુગડો તો
આવા આ જો કા આ લુગડો છો કા મેલો દાંત છે, આવું તો અવાય ના કે મારા પાછું.
હોભળો મારી વાત, લુગડો
એક દોતી તો હું તમારા માટે લાવી દઉં છું.
એક સોમ કાકો લઈ આલું ધોતી, એક ધોતી હું લઈ આલું, બે જોડી થઈ ગયો. હવે આપણે અગિયાર થી બાર દાડા હેડવાનું છે, એમાં ત્રણ જોડી લુગડો તો થઈ ગયો તમારે, એટલે ઓતરા દાડા લુગડો બદલવાનો,
થઈ ગયો, ત્રણ જોડી થઈ ગયો, એ સારું તાણે.
તે અગિયાર દાડા ના થઈ જાય.
તમારો થેલો નહીં હોય તો મારા થેલામાં કપડો મેકી દેશું તમારો.
ના એટલે થેલો તમારો છોકરો ભણે છે કે એટલે હાલ છે એ તો લઈને આવ્યો હું ઠેલો તો.
ઓવા બરોબર. એટલે હોભળો, આમ તો આપણો સિત્તેર વર્ષના તમે છો, એસી વર્ષના આર્યા છે, પોહઠ વર્ષનો હું છું, આ બધા હરખા હરખા હેડ્યા હોય ને તો એમ કે મજા
બધા હરખા હરખા જવાય તો મજા આવે.
મારે શાની ઈચ્છા હતી રણુજા જવાની, પણ પૈસા નતા માર પાસે, બરોબર.
આવે જોડી. બરોબર બરોબર.
અને આ તમે હોબા પગલે યાર મને કહેવાય કે લે હળો રણુજા.
આ તો તાણ હું ગમો આપણા જે જે સર્કલ છે ને, આપણા ભાઈબંધો ભાઈબંધો બધા એ બધાને કહેવા જવાનું છે, જેની ઈચ્છા હોય ને એ બધાને લઈ જવાના છે.
ઓવા તે કશો તો નહીં, હળો તાણ હું તૈયાર થઈ જાઉં તાણ.
હો તમે કાલ નહીં અને પમદાર જવાનું છે, બરોબર? અને ઘેર છોકરાને કહી દેજો કે હું બાર દાડે ઘેર આવ્યો, બરોબર?
હા કશો વાંધો નહીં, છોકરાને કહી દઈએ તો છોકરો રમે જહે ને ખાઈ જહે.
હાર, અને કાલે તમારે જે તૈયારીઓ કરવાની હોય ને એ કરી દેજો, અમે લુગડો અમે બે જણા લેતા આવશું.
કશું વાંધો નહીં, તાન તમે હેડો ને એટલે મને રિંગ કરજો.
હારું, એ તો રિંગ પેલા છોકરાનો નંબર દે રહ્યો કે પેલો શું કહેવાય ભેમલો, એ ભેમલા વાળો નંબર છે ને?
ઓ ભાઈ રે ભેમલો, ઓ વાહ વાહ,
હા તો વાંધો નહીં, ભેમલા ફોન ઉપર અમે કોકરા મારા છોકરા પણ હું ફોન કરાયો હો.
તે કશું વાંધો નહીં, ફોન કરજો, હું તૈયાર થઈને ઠેલો લઈને નીકળી જઈએ તાણે.
હાર તે અમે અમે બે જણા જઈએ છીએ, તે આગળ પેલા મારા ભત્રીજો ખરો કે કમલો, એ કમાન લઈ જ જવું પડશે.
ઓ વાહ, હા તે તમે તૈયારીઓ કરો હળો તાણે, વાત નહીં જોવી જોવા.
એટલે મારા કમલા વગર ચાલે નહીં, પણ હવારોનો ભેગો થયો નહીં તે અમે કદાચ આવતો હોય ને તમે આ શોમકાકોને બે જણા જઈએ છીએ.
જહાબા, પેલા પચોણ કાકાને પણ કે શું કેવું પડશે.
હા હા, જો પસણ કાકો ખરા ને,
પચોણ કાકુ
ઓ ઓવા ઓવા
સણ કાકો ઈયોને લઈ જવાના છે અને પેલા પોપટલાલ છે ને પોપટલાલ ઈયોને લઈ જવાના છે.
ઓવા જોવા બધા હરખા જહાભાઈ હોય ને તો મજા આવે તમારે હેડવાની યાર.
હા હા, તે બધો લઈ લેવાના છે, બરોબર? આ તો તમને કીધું એટલે તમે પમદાળ ભૂલતા નહીં.
નહીં,
નહીં ભૂલું ભાઈ, ફાઇનલ રામદેવરા જવું છે એટલે જવું છે,
હા હા, જવું છે. લ્યો, અને ખાવા પીવાની જરાય ચિંતા ના કરતા.
કોઈ ચિંતા ના કરતા તમે.
કશું વાંધો નહીં. હળો તાણે,
રોમાપીરની એટલી મહેરબાની છે ને તે ત્યાં લોટ કેમ છે, બરોબર?
કશું વાંધો નહીં.
એ પૈસા ઉછીના લઈ જાય, હાલવાના નહીં હાલવાના કે છે?
વણઝારા. આલી દો, આલી દો કાકા, આલી દો પચમ કાકા, આલી દો, આલી દો, આલી દો, આલી દો, આલી દો, આલી દો,
હા, હાલવાના નહીં હાલવાના કે પૈસા? હા, પૈસા હાલવાના નહીં હાલવાના? તાર તું ઉછીના લઈ ગયો, હાલવા છે ક્યાં હાલવાના કે?
આલી દો, આલી દો, આલી
હા
ચોમા કાકા હેડો હેડો
દો,
હા,
હેડો,
આલી દો,
ક્યાં હાલવાના
આ પેલા બે લડું
આલી દો.
છે?
છું. આ
મારા કાકા,
તાર
શું કર્યું છે લે? આ બે કેમ લડું છું?
હું આલી દો, તમે પૈસા આલી દો, આલી દો પૈસા.
તાર
અલે પચણ કાકા, શું કરો છો લે તમે બે જણા?
મારા પૈસા ઉછીના લઈ ગયો છે, હાલતો નહીં.
અરે હું પૈસા ઉછીના લઈ ગયો છે યાર.
તાર
કાકા પૈસા લઈ જાઓ તો પણ હું આલી દો.
તમે તમે પેલા તો મૂકી દેજો, આ લડવા બળવાનું પડી મેલો તમે.
બબાલો કરાતી છી.
હું થયું છે એમ કયો પેલા.
તાર મારા પૈસા ઉછીના લઈ.
લડવાનું તો એ પડી મેલો, હોબળો. તમારા પૈસા પડી મેલો અને તારું રમવાનું એ પડી મેલો. હું કહું ને વાત ધ્યાનથી હોબળો.
હા બરોબર, હોભળો કયો.
હું કહું છું તમે આ તમે શેતીનું અને તું આ જુગારનું ને આ બધું પડી મેલ અને શોખ મંદિરે જવાનું રાખો તો તમારામાં થોડો ઘણા સારા વિચારો આવે.
હા કાકા.
હું હારું કાકા, તમારી આખી જિંદગી આ જુગાર રમવામાં પોકી ગઈ અને આ પચણ કાકો ને એક તો વેદમાં વેદમાં બધું અમન અમો જિંદગી પૂરી કરી. મેં દવાનું ગોઠવી છે રણુજા, બરોબર?
હા,
એમાં હું છું, સોમ કાકો છું, પેલા હુરોબા છું, બધો હેડતા લઈને ગોઠવી છે. તે બોલ તારી ઈચ્છા છે?
કાકા હું આવું પણ મારા પણ
હા, અરે તું પૈસાની ઉકા ચિંતા કરીશ? કદાચ રોમાપીરે તું આવતો હોય ને તારું કમ્પ્લીટ થતું હોય ને તો હું તારો કાકો બેઠો છું.
તો હું આવ્યો,
હા, હું ખર્ચો કર્યો, તું કોઈ જાતની ચિંતા કરતો નહીં, પણ તું તૈયાર છે અબ્બા?
હું તૈયાર છું એમ તો.
હવે પચણ કાકા બોલો, તમારી શું ઈચ્છા છે કયો?
પૈસાની જવાબદારી તમારી હોય પણ એ પ્રોબ્લેમ બનેલો છે મને.
હા હા, તમે એ પૈસાની ચિંતા ના કરતા.
હા
આ મારા ભત્રીજાને જે પૈસા આલ્યા છે ને એ પૈસાની જવાબદારી મારી.
હા, તમારી.
હા, આ જહા દલાલી પર તમને વિશ્વાસ નહીં તો એરિયા પૈસા તમારા આવી જશે, બરોબર?
હા, વિશ્વાસ. હા,
પણ તમારા રણુજા આવવાની ઈચ્છા છે કયો?
રણુજા તો આવું પણ એક પ્રોબ્લેમ બનેલો છે, મને સવાસની તકલીફ છે.
શું પ્રોબ્લેમ બનેલો કયો? અરે યાર, તમે સવાસની તમને તકલીફ છે ને, તમે જરા ચિંતા કરશો.
હા,
આપ હું એસી વર્ષનો છું, હેડતા જવાનું કોઈ તકલીફ થાય તમે નહીં.
આપણે જેટલા બધા ઉંમરવાળા છીએ
રોમાપીની કૃપા છે, કોઈ પણ તકલીફ નહીં થાય.
અને બધા આપણે હરખા હરખા છીએ.
એસી વર્ષના હું છું, તમે તમારા પંચોતેર વર્ષ છો.
અને સિત્તેર વનના પેલા હુરોબા છે, પોહટ વનનો મું છું, બધા હેડતા હેડતા જવું આપડે.
હા,
અને તમને જરા એવી તકલીફ જેવું લાગશે તો ત્યાં લોટ કેમ્પ આવું છે, ઈ કણ આપણે આરામ કરી લેવું.
પણ કાકા તો કેમ્પ તો હોય ને
કેમ્પ તો ત્યાં લોટ છે.
તો મજા આવી જાય.
હા, ત્યાં
તો તૈયાર થઈ જવું તાણ.
તૈયાર. એટલે હોભળો, કાલ નહીં અને પમદાળ આપણે જવાનું છે, બરોબર? એટલે તમારા ઘેર કહી દેજો, તમારા ઘેરથી આવવાનું કે હું રણુજા જવાનું છું.
હું પૂછી લઉં એક વખત.
જય જય રામદેવડા પીરની જય.
બોલો રોમા પીરની જય. અમારા આગળ હજી પેલા પોપટલાલ ને રહી ગયા છે કે તે યાર અમે કહેતાઈએ બે જણા, બરોબર?
હા કહેતા હો.
હવે હવે પૈસા તો પછી
એટલે બધી ગેંગ હોય ને તો મજા આવી જાય આપણે
હા, મજા આવી જાય.
પૈસા તો પછી પૂછશું.
રણુજા જવાની. તૈયાર છો ને?
તૈયાર તૈયાર.
હળો હળો, જય રામદેવડા
એ હારું, હેડો તાન. પીરની જય.
જય.
પમદાર પમદાર તૈયાર થઈ જજો. તમારા હવાના ઘેર જો અને અમે સોમકાકો બે જણા પેલા પોપટલાલ ને ભેગા થઈને આવીએ છીએ
ઘેર જઈએ.
પણ કાકા, હું શું હેતરમાં પાછો ફરું? હું એ ઘેર આવું છું,
ખેતરમાં. ઘેર હાર હેડો તાણ ઘેર.
પણ મારે પાછું શું કણ જવાનું?
અને પચણ કાકા તમે ભૂલો ના પાછા.
ના ના ભૂલું.
ઓહો, પાછા ઠેલો બેલો ભરીને પમદાર તૈયાર રહેજો.
પરમ દિવસ તમે તૈયાર થઈ જજો.
એટલે તમે ઘેર જઈને તમારી તૈયારીઓ કઈ નાખજો.
હું તો તૈયારીઓ કરી જ દીધી છે.
ઓહો પાછા હા,
અને કાકા, પેલા પોપટલાલ ને કીધું છે કે
ઓવા આયા પોપટલાલ યાર મામો તાણે આ પોપટલાલ ને તો આમંત્રણ આલવા આયા છીએ.
કીધું નતું?
સોજી આયા?
આવો પોપટલાલ,
આ હા હા હા,
આવો.
શું કરો છો?
શું જાતા?
અમે અમારા કાકા અંગાથી, મારા કાકો કહે એ તો બધું અમન
આ બકરો લાવ્યો તો તે એમ આવ્યો તો.
બકરો બકરો તો એમ નહીં આવ્યો.
એ બાજુ તો દેખાતો તો ખરો.
અરે યાર, ઓય સરતો તો પણ એમ જતો રહ્યો લાગે છે.
અરે પોપટલાલ, મારી વાત સાંભળો. તમે આ બકરો ને બકરો સારે આખી જિંદગી કાઢી નાખી છે. તમે ઈશ્વર દેવ દર્શને જ્યાં છો.
વાત હાચી હે તમારી, પણ બકરો તો સારો પડે કે યાર, હું કરે કયો?
હા, હવે બકરો તો બરોબર છે, તમારો તમારો ધંધો છે બરોબર છે, પણ હું એક મસ્ત વાત લાવ્યો છું.
ધંધો હ ધંધો તો કરવો પડે ને કોક. તો પછી યાર હું આટલા આવ્યો કયો કે તે
અમે રણુજા જવાનું ગોઠવ્યું છે, રામદેવરા.
રામદેવડા
હા, તે તમારી ઈચ્છા છે આવવાની?
જોઈએ શાણ જવાન છે
જવાનું તો બધા દાડા આઘા નહીં, કાલ નહીં અને પમદાળ જ જવાનું છે.
તો પછી કાલ નહીં પમદાડ તે તો સેટિંગ કરું, હું છોકરાને બકરો લઈ મોકલ્યો, હું આવ્યો.
ઓહો, આવશો કે?
ઓવે
અમે બધા ઉંમરવાળા માણસો છીએ.
હા, તે કશો વાંધો નહીં, હું આવ્યો.
કાકો ભાઈબંધ મસ્ત રાખે છે, અમાર કાકો ભાઈબંધ મસ્ત રાખે છે.
સારું. સોમ કાકો છું, સોમ કાકો છું, હું છું, પૂરોબા છું, મારો ભત્રીજો કમો છે, અને પેલા પચણ કાકો નહીં આપડા ત્યાં ડેરી રહી છે, ડેરીએ એરિયા પચણ કાકો છે.
હા હા, ઓવે ઓવે ઓવે, તો બધા હોય તો હું આવ્યો. છોકરાને કયો બકરો લઈને આવશે.
હાર તો તમે હોભળો, કાલના દાડા તમારે જે લાવવાનું એ લાવી દેજો અને તમારા છોકરાનો નંબર તો મારા પાસે છે.
તે તારે ફોન કરજો, હું જોડી લુગડો લાવી દો, બે જોડી ચાલશે.
હારું, પેલો કલ્યો તે રહ્યો કે?
ઓવા મૂકીને કહી દો કે તું બકરો લઈને જાજે, હું જઉં છું રામ રામદેવડા.
હાર તે કલાન હું ફોન કર્યો.
હા તે કશો વાંધો નહીં, તે ફોન કરજો.
હારું, પમદાર તમે તૈયાર રહેજો.
હા કશો વાંધો નહીં.
પોપટ કાકા.
હા બોલ બોલ ને.
બકરો લેતા આવજો કે.
પણ બકરો યાર પછી રામદેવડા શું મૂકવાનો કે?
એ વાત સાચી છે.
તો પછી તું હોર રાખે, હું દર્શન લઈ લઉં, હું તો હંગાતી.
ના ના, તમે તો કશું વાંધો નહીં, મારા કાકો કેમ કરો.
આ આ મારો ભાઈબંધ છે, જૂનામ જૂનો ભાઈબંધ છે.
તો પછી તાણ યાર
અમે આ બધા શોમકાકો બધા જેણ જેણા ભેગા રમતા.
અમે બધા ભેગ ભણતા,
લંગોટિયા.
ઓવ
ભેગ ભણતા અમે બધા, અમે
એટલે મેં તો જોયેલા નહીં કે.
અમે એટલે આ કોને લીધા કે અમારે ના જવાય.
બધા ભેગ ભણતા.
બરોબર કાકા.
તાણ તો તું સાડી પેન ફરતો, તને ખબર જવાય છે
એ હારું.
પોપટ કાકા આવજો.
પમદાર ને. હા તો હું આવ્યો પમદાર, તો વાંધો નહીં.
હાર હેડો, પમદાર ફોન કર્યો હું કલ્યાણ.
પમદાર તે પમદાર ફોન કરજો, હું આવ્યો.
હાર એ તો કલ્યાણ માં રિંગ કર્યો હો, એ તો કોલ કરું એટલે આવી જજો.
હા હા કશો વાંધો નહીં. છ દાડા સાર છે, હું વાંધો છે? તો બકરો સારવો છે કે બીજું શું કરવું છે? અમે ઘેર ફરસ આખો દાડો, તો બકરો સાર છે દસ દાડા, શું વાંધો છે?
અરે કમા હોબળ, હું આ દીવાબત્તી ને કર લુગડો બુગડો કમ્પ્લીટ બધી જો હતી કમ્પ્લીટ કઈ નાખી દો તો આપણો ઠેલામાં તારો ને મારો બે લુગડો બદલે બરોબર.
હા, બધું કમ્પ્લીટ કરી નાખ્યું. હા,
અને આ નેઝો ના ભૂલ ખાય.
ના ના બોલું.
આ હું દીવાબત્તી કરીને બહાર આવું છું, પછી પેલા કેટલા આવું છું પછી નીકળીએ બરાબર.
હા હા હા,
એ રણુજા રોમાપીર બાપા તી સપનામાં આવીને કીધું છે એટલે હું તારા લીધા નીકળું છું કમ્પ્લીટ. અમન સુખ શાંતિ કણ પોકારી દેજે અને સુખ શાંતિ ઘેર લાવી દેજે અને કોઈનું ખીલી ખટકે કશું ના થવા દેતા. હે રણુજા રોમાપીર, તારા દર્શને હવે નીકળીએ છીએ.
જય રણુજવાળા રોમાપીર.
હારું કામ હારું કરજો બાબારી, દયા કરજો. હેડે છે અમે બોલો રોમા પીરની જય.
જય જય રામદેવડા.
અલે કમા ભત્રીજા, અલે પેલા તો કેમ હજી કોઈ આયા નહીં લ્યા?
હા કાકા આવી જાવ, હાલ યાર યાર કીધું છે કે તો તૈયાર જ છે, આમ આવી જ જાય.
આવું છે ને. આય આયા આયા પેલા આવો હુરોબાને.
આ દેખો, પણ પંચાવન કાકો તો કેટલા લુગડો લઈને આવું છું.
એ કલે પેલા જતા રહો તો શું કરશું આપા?
જહાભાઈ આવી ગયા છીએ.
હા પેલા કેટલા રે પચણ કાકો ને?
અરે આવું છે અમે.
તઈ હેડ્યા તા પણ અમાર થોડી વાત થઈ જાય.
હા કશું વાંધો ના.
આયા આયા પચણ કાકો ને આયા.
એ આવે ને આવે ને
શું ભાઈ આવું છે ને, બધા આવી જાય.
હા બધા આઈ ગયા છો મા કાકા, આવો
આવો પંચાવન,
પસંદ કાકા આવો,
આવો પચણ કાકા,
આવો પંચાવન કાકા.
સોમ કાકા આવો.
આવો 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 આવો, બધી
બધી તૈયારીઓ કરીને આયા છો કે?
હા, બધી બધી તૈયારી
તૈયારીઓમાં.
અને ઘેર ડોશીને કમ્પ્લીટ કીધું છે કે?
કરીને હા, કહી દીધું, કહી દીધું. છોકરોને બેરોને બધું કહી દીધું છે.
બસ તાણે બોલો રણુજા રોમા પીરની જય.
પીરની જય.
હાલો તાણા અમે રાગે રાગે હો તૈયારીઓ જ છે ને. અને ઘર વાખી તું કે?
હવે
એ હા
હવે ગંડી ચિંતા તમે છોડો.
હા, તો થોડું કાઠું પડે કે ઉપર તો તમે તો હેડો જવાન છો ને એટલે
આ હું શું હેડું છું તઈ નહીં જોતા. અરે આગળ આવે છે પેલું
અમે એસી એસી વરના રહ્યા.
તાણ.
કોઈક પાણી પાણી સગવડ આવતો એવું લાગે છે આગળ.
હા
જય બાબા રે ભક્તો, જય બાબા રે.
જય બાબા રે.
બાબા રે.
કોણ પણ પી લ્યો.
લે પાણી પાણી પીંજો. હા, જય બાબાજી.
લાવો લાવો લાવો.
લાવો તાણે.
પાણી પી લે ભાઈ. જો ભત્રીજા, આવી ને આવી સેવા છે રણુજા હુજી છે.
હા ખરી હો.
આ હું તમને પાણી ને લીંબુ શરબત ને બધું આવું રસ્તા મળી જ રહ. તમે ખાલી ચિંતા કર્યા કર પચોંગ કાકા, હેડવાનું જ છે.
જહાભાઈ તમે મને લાયા તે મને મસ્ત ગમ્યું યાર.
ગમ્યું છે?
અરે જબર ગમ્યું.
ઓહો, તમે એક તો મગફળી પેલા ખેતી ખેતી કરીને કરી ને કરતા જ નહીં ને.
અરે આ તણ કરાય હું તને?
શેતો નહીં થયો, શેતો નહીં થયો, ના થયો કોઈ ના, રોમાપીરના દર્શન કરી નાખો એટલે બધું થઈ જશે.
હું તો વાત જ જોયો, મારા કાકો જાણે કી
તું તારું સુધર્યું તો સારી વાત છે ને, રણુજા જઈને આવીને સુધર્યું તો સારી વાત છે ને.
અમે તો સુધરી જ જવું છે.
શોભા કાકા, લ્યો તને પોટલો લઈ લ્યો.
તમે થાકી ગયા.
અમે થાકી ગયા.
લાવો ઉપાડી લઉં.
આ ભક્તો છેલ્લા પૈસા ને પૈસા રોમાપીરમાં મેકવા આલે છે. જય બાબા
જય બાબા
જય બાબા.
રે. આ રોમાપીર ના પારા મેકી દેવું અમે.
જીતુભાઈ નહીં આપું તમારે? હા રડો.
જય બાબારી બોલો, જય બાબારી.
જય બાબારી,
હુરાબા બોલજો પાછા.
જય બાબા
જય બાબારી,
હા
રે, જય બાબા રે કાકા.
તમે જ કદી ગોમડામાં નીકળ્યા નહીં.
જય બાબારી.
દૂર છે
જાના જરૂર છે.
જરૂર છે,
રણુજા, દૂર છે રણુજા, દૂર છે.
જાના જરૂર છે, જાના જરૂર છે.
જય બાબા રે.
જય બાબારી.
જય બાબા રે. બાજરો બાબા તારો આશરો, આજુબાજુ બાજરો.
બાબા તારો આશરો, બાબા તારો આશરો.
જય રા બાબા રી.
જય બાબા. સત્તા પૈસે ટકે ગાડીએ હવને રણુજા જવું.
પૈસે સતી ગાડીએ હવને રણુજા જવું.
આ શિયો હાઈવે આવ્યો લે,
હવે પાલનપુર હાઈવે આવ્યો, પાલનપુર.
તે અમે કેટલું આખું છે.
અમે થોડું ઘણું આઘું છે.
તમે ખટ ખટ પગ ઉપાડો, હેડો જલ્દી.
બાબા
કાકા રામદેવડા જવું છે.
રણુજા.
રામદેવડા રામદેવડા.
હા લે, મારે પચાસ રૂપિયા લેતા જજો.
લાવો લાવો, જો કે ભક્તો જેટલા પૈસા ને પૈસા આલે છે.
હાય
જય બાબા રે.
પગ ઉપાડજો જલ્દી, હટજો જલ્દી હેડો.
જોયું ભત્રીજા, આ કેટલા રોમાપીરના ભક્તો છે, જેટલા પૈસા ને પૈસા બધા રસ્તામાં આલે છે, દેખાય છે કે
હા જોયું કાકા જોયું. હા દે હાલે છે.
તાણે પાછું
આજુબાજુ બાજરો,
બાજરો
રોમાપીરનો આશરો.
આશરો,
આજુબાજુ બાજરો.
રોમાપીરનો આશરો,
હું થાકી ગયો.
કાકા આ શેમ આવું બોલે છે?
હા, આ શેમ આવું બોલું કહું? આર્ય એક લોબી કહાની છે, હોભળો. જે વખત આ સોમકાકો જન્મ્યા ને એ વખત ખરા ને યોના ઘરના હોમાં એક ડીજે મેકેલું હતું.
એવું
તે એ દાડાનું ખરા ને ઓના મગજમાં જે પણ વાત કરું છે ને એ ગાયન સ્વરૂપ જ નીકળે છે.
એમાં મેં કીધું આ શેમ આવું બોલે છે?
એટલા આર્યા આવું એટલા બોલ્યું છે,
બરોબર.
આ છે કાયમ થી આવું બોલે.
એને
એવું
આમ બધા બે ભણતા તો આવું બોલતો, આવું જ બોલે.
આવું જ બોલે છે. હા
હા અચ્છા થઈ લે પાર્ટી.
કાયમથી આવું જ બોલે છે.
એટલે મને તો ખબર નહીં કે મને.
આ ડીજે નું મગજમાં ગુંસી ગયું છે. જે કઈ જન્મ થયો ને તરત ડીજે ચાલુ હતું ઈકન, એટલે ડીજે ચાલુ હતું તારનું મગજમાં એરિયા ને એરિયા હેડી જાય.
બરોબર બરોબર.
બાબા તારો આશરો.
બાબા તારો આશરો. જય બાબા રે.
જય બાબા રે.
ભાઈ રામદેવડા રામદેવડા લેજો, મારા લેતા જજો પતા
અમે રામદેવડા જઈએ, રામદેવડા જઈએ છીએ. આ જોજો, આ કેટલા ભક્તો છે રોમાપીર ના, તો જોજો પૈસા પૈસા થઈ ગયા છે.
અને રોમાપીર નો ખૂબ આરાધના કરજો તે મારું એ હારું થાય.
તમારે ખૂબ આરાધના કરશું ને આવતી સાલ જવાન થાય તો તમને લેતા જવું અમે.
આ બહુ જાજો ને બહુ હાસવી અને હેડી અને જાજો હો ભાઈ હાસવી ને હો.
હા
અને હાલ નરવા હોય તો હાલ હડો, વાંધો નહીં.
ના મારા કોમ છે હો.
એ હા, જય બાબારી, જય
હા તો કશો વાંધો નહીં. જય બાબારી,
હાસવીન ભાઈ જજો હો બધા.
બાબારી,
જય બાબા.
જય બાબારી.
જય.
આજુબાજુ બાજરો.
રોમા પીર નો.
બાબા તારો આશરો.
આ મારું ચોપા. એ ટાઈગર ટાઈગર.